આજે આપણે લાપસીનો પ્રોગ્રામ કરવાનો છે. તો લાપસીની સામાન તમામ આવી ગયો છે અને આપણે જૂના વખતમાં જે લાપસી ખાતા હતા એ લાપસી મારે આજે તમને યાદી કરાવી છે. અને લાપસી કઈ રીતે સારી બને અને કઈ રીતે દેશી લાપસી, જો આજે આપણે હું તમને બધી વસ્તુ બતાવીશ, તમે જોઈ શકો છો. આપણે આ મઠની કોરડ પણ બનાવી છે, મઠની કોરડ. પછી આ ઘી આવી ગયું છે, કાંદા આવી ગયા છે, પછી ટમેટા આવી ગયા છે, પછી લાપસી પણ, લાપસીને પણ ઘીમાં સોલાઈ ગઈ છે અને લાપસીનું આંધણ પણ મિત્રો મુકાઈ ગયું છે. વાવણી વખતમાં આપણે બધી વસ્તુ બનાવતા હતા. લાપસી છે, ઢેબરા, એ આપણું બધું જૂનું ખાણું છે, બરાબર. પછી ખીર રોટલી હોય પણ આપણે પેલા વડીલો આપણા બનાવતા ખીર રોટલી પણ બહુ આનંદ, એ વસ્તુ પણ સારી લોકો બનાવે, સેહત માટે સારી અને આમેય સારી. આપણે લાપસીનું આંધણ મુકાઈ ગયું, લાપસીનું આપણે શરૂઆત કરી. લાપસીની બધી વસ્તુ આવી ગઈ છે, ઉકળી ગયું છે, આંધણ ઉકળી ગયું. હવે આપણે લાપસી નાખશું અને લાપસીને આપણે પછી સડવા દઈશું ફર્સ્ટ ક્લાસ. પેલા લાપસી, હાલો આપણે લાપસી નાખીએ છીએ. હવે મિત્રો લાપસી બરાબર અંદર નખાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે એને થોડીક વાર સડવા દઈશું. લાપસી થોડીક આમ થોડીક સડી ગઈ છે. હવે આપણે એની અંદર દેશી ઘી નાખશું. તમે જોઈ રહ્યા છો આ આપણું સ્વાદિષ્ટ. હવે આપણે દેશી ઘી નાખ્યું છે અને ઘી વગર લાપસી કૂણી ને સારી ન બને. આપણા વડીલો પણ ઘી દેશી વાપરતા, અમે પણ આ દેશી ઘીમાં જ આજે લાપસી બનાવી છે. આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે, જોઈ રહ્યા છો. જો સરસ લાપસી. હવે આપણે કાજુ નાખીશું એની અંદર. કાજુના ટુકડા કરી કરી રહ્યા છે, કાજુના ટુકડા. એટલે લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તમે જોઈ રહ્યા છો. હવે આપણે એની અંદર કાજુ ઉમેરશું અને કાજુ વગરની લાપસી પણ મજા નહીં આવે. અને કાજુથી લાપસી તમે જોઈશો, કાજુ આપણે નાખશું એમાં લાપસીમાં. નીચે ઉતારી લઈશું અને લાપસી જરાક બસ. જો લાપસી આપણે બની ગઈ છે લાપસી કરી દીધા છે બસ. હાલો મિત્રો, હવે આપણે મઠની કોરડની કોરડ બનાવવાની છે. ગરમ થઈ ગયું છે. આપણે પ્રથમ રાઈ નાખીશું, ફૂટી ગઈ છે. હવે આપણે વઘાણી નાખીશું. હાલો આપણે વઘાણી નાખી દીધી છે મિત્રો. હવે આપણે લીમડાના પાન નાખ્યા. હવે મિત્રો કાંદા નાખશું. કાંદા નખાઈ ગયા છે. હવે આપણે મરચાં નાખશું. ઝીણા કાપેલા મરચાં નાખ્યા, મરચાં નાખશું. ત્યાર પછી આપણે એને જરાક, ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે એની અંદર મીઠું નાખશું.
ગયા છે. હાલો મિત્રો, ધાણા જીરું નાખ્યું, બરાબર. ધાણા જીરું આવી ગયું છે. હવે આપણે સ્વાદ એની અંદર મરચું નાખશું. હવે હળદર નાખશું. હળદર પણ આવી ગઈ છે. થઈ ગયો છે. હવે મઠ એડ કરી નાખશું. મઠ આવી ગયા છે, મઠ નખાઈ ગયા.